ફ્રેન્ડ્સ, નમસ્તે. જ્ઞાનઝલકમાં હું શુક્લ માધવી ફરીથી આપ બધાનું સ્વાગત કરું છું. આપ જાણો છો એમ કે હજી સુધી આપણે આશ્રમ શાળાની ભરતી વિશે પણ વાત કરી રહ્યા છીએ. શિક્ષણ સહાયકની ડીવી પ્રક્રિયાઓને લઈને પણ વિડીયો મૂકી ચૂક્યો છે, જે આપને ખૂબ મદદરૂપ બન્યો છે. આપના દ્વારા આવતી કમેન્ટ્સ અમને પ્રેરણા પૂરી પાડે છે. તો આપ પણ કયા જિલ્લા સાથે સંકળાયેલા છો એ પણ અમને કમેન્ટ્સમાં દર્શાવતા રહેજો, જેથી અમે આપના જિલ્લા સાથે સંકળાયેલી માહિતી શિક્ષકને લગતી આપની સુધી પહોંચાડી શકીએ. મિત્રો, આપને જણાવી દઈએ કે હાલ જે ડીવી પ્રક્રિયા તો ચાલુ છે, પરંતુ એની સાથે આશ્રમ શાળાની નવીનતમ જાહેરાતો પણ અમે આપની સમક્ષ મૂકતા રહ્યા છીએ. આજે એક એવી જ નવી ભરતી વિશે વાત કરવાની છે, એટલે મહેરબાની કરીને વિડીયો જો આશ્રમ શાળાની એ જ જૂની ભરતી છે એની વિશે વાત નથી કરતી, નવી વિડીયો છે તો જોડાયેલા ચોક્કસથી રહેજો. મિત્રો, બિન અનામત વર્ગની ભરતી છે, એટલે તમામ ઉમેદવારો આ ભરતી માટેની અરજી કરી શકવાના છે. વિષય વિશે વાત કરું તો વિષય છે એની સાથોસાથ તમારે કેટલીક બાબતો જાણવી જરૂરી છે. પહેલાં વાત કરી દઈએ જાણવા જેવી બાબતોના સંદર્ભમાં, તો કઈ કઈ બાબતો આપે મહત્વપૂર્ણ છે જાણવા માટે? તો કે આશ્રમ શાળાના નીતિ નિયમો અલગ હોય છે, એટલે કે રહેવાની ફરજ જે તે આશ્રમ શાળાની અંદર નોકરી મળે છે ત્યાં કરવાની હોય છે. બાકી તમામ ગ્રાન્ટેડના અને સરકારી નિયમો છે એ તમને લાગુ પડે છે. પાંચ વર્ષ માટે ફિક્સ પગાર વેતન મળવાપાત્ર હોય છે. જો તમે માધ્યમિકની અંદર હોય છો તો માધ્યમિકને લગતું અને ઉચ્ચતર માધ્યમિકની અંદર હોય છે તો ઉચ્ચતર માધ્યમિકને લગતું. પણ એની સાથોસાથ તમને એ પણ જણાવી દઉં કે કોઈક આશ્રમ શાળાની અંદર યુનિફોર્મ પણ એનો અમલીકરણવાળો હોય છે. પ્રસ્તુત આશ્રમ શાળાની અંદર યુનિફોર્મ પણ ધ્યાને લેવાનો છે. બીજી કેટલીક મહત્વપૂર્ણ બાબતોની ચર્ચા કરી દઉં તો સ્વ હસ્તાક્ષરે તમારે સંપૂર્ણ વિગતવાળી અરજી લખવાની છે. જે પણ ડોક્યુમેન્ટ્સ જોડો છો એ ડોક્યુમેન્ટ્સની અંદર તમારી સ્વપ્રમાણિત નકલ આવશ્યક છે. હવે મિત્રો વાત કરીએ તો દાહોદ જિલ્લાની આ ભરતી છે. મોટાભાગે આશ્રમ શાળાઓ અને ઉચ્ચતર બુનિયાદી શાળાઓ જે પછાત વર્ગના બાળકો જ્યાં વધારે નિવાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવા માટે બનાવેલી હોય છે. એટલા માટે આપ જાણો છો એમ કે પ્રસ્તુત જે ભરતી છે દાહોદ જિલ્લાની છે. મિત્રો, સાથોસાથ આપને જણાવી દઉં કે છેલ્લી તારીખ તમે સ્ક્રીન ઉપર જોઈને આવ્યા છો, એ તારીખ એટલે કે પચીસ ચાર બે હજાર પચીસ પહેલાં આપણે અરજી નાખવાની છે મિત્રો. અને જે વિષય માગવામાં આવેલો છે એ વિષય અહીંયા BSc B Ed TAT one માગવામાં આવેલો છે. એક મહત્વપૂર્ણ વાત એ પણ જણાવી દઉં કે અહીંયા કોઈ એવો ઉલ્લેખ નથી કરેલો કે માત્ર બે હજાર ત્રેવીસના જ કેન્ડિડેટ છે એ એપ્લાય કરી શકશે, એટલે કોઈ પણ ટાટ પાસ છે એ મિત્રો અહીંયા અરજી માટે કેપેબલ છે. તો બિલકુલ તમારી ઉમેદવારી છે નોંધાવી લેજો મિત્રો. B S C B Ed TAT one pass કરેલી હોય તો આપે જે અરજી કરવાની છે એનું સરનામું જરૂરથી નોંધી લેજો. અહીંયા ડિસ્પ્લે ઉપર પણ આપને જણાવાશે, આ જાહેરાત પણ સંપૂર્ણ જોવા મળશે. એડ્રેસ લખી લેજો, મેનેજિંગ ટ્રસ્ટી ગુજરાત ભારતી દાહોદ, અને સ્થળ છે એ છે તમારું દસ બી, પંકજ સોસાયટી, ચાકલિયા રોડ, દાહોદ તાલુકો, જિલ્લો દાહોદ. પિનકોડ નંબર નોંધી લેજો, આડત્રીસ એકાણું એકાવન. પ્રસ્તુત જાહેરાત દિવ્ય ભાસ્કરની અંદર આવેલી છે મિત્રો, અને દસ ચાર બે હજાર ને પચીસના રોજ પ્રસ્તુત જાહેરાત પ્રકાશિત થયેલી છે. આની સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે જે શાળાનું નામ છે જે શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, નગરાળા, તાલુકો જિલ્લો દાહોદ. તો આવી અન્ય માહિતી માટે વિડીયોને તમે લાઇક કરી દેજો, અમારી તમારા એવા મિત્રો સાથે કે જેમને ગણિત વિજ્ઞાન વિષય છે રાખેલો છે એમની સાથે શેર કરી દેજો. અહીંયા મેરિટ છે નીચું અટકવાની શક્યતાઓ છે. શા માટે? તો કે હાલ જે ભરતી પ્રક્રિયા ચાલુ છે, કદાચ આના ઇન્ટરવ્યૂ ગોઠવાઈ જાય એ પહેલાં એ ઇન્ટરવ્યૂ પ્રક્રિયા પૂર્ણ થઈ જાય તો આપનું મેરિટ ઓછું છે, આપને જોબ મળવાના સંપૂર્ણ તકો રહેલી છે. આવા અન્ય વિડીયો માટે મને ફોલો કરી લેજો અને અન્ય વિગતો માટે અમારી વોટ્સએપ ચેનલ છે એની સાથે પણ જોડાયેલા રહેજો. Thank you.